તો આજરોજ વેલેન્ટાઇન ડે છે, સાથે જ વસંત પંચમીનો તહેવાર છે. junagad શહેર તેમજ જિલ્લાના હિન્દુ ધર્મ સેના પ્રમુખ તેમજ શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરના ટ્રસ્ટી વિવેક ગોહેલ ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી આજના યુવાનોને ખાસ સંદેશો આપ્યો છે. વેલેન્ટાઇન ડે તેમજ વસંત પંચમીના દિવસે લઈને હિન્દુ ધર્મ સેના junagad જિલ્લા તેમજ શહેરના પ્રમુખ તેમજ શ્રી મુખ્ય સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી વિવેક ગોહેલ Indianews સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું કે વેલેન્ટાઇન ડે એ આપણો તહેવાર નથી, એ અંગ્રેજોનો તહેવાર છે. જો પ્રેમની વાત કરવામાં આવે તો પ્રેમની કોઈ પરિભાષા નથી હોતી. પ્રેમ એ માત્ર ગર્લફ્રેન્ડ તેમજ બોયફ્રેન્ડ કે સ્ત્રી પુરુષ થાય એ જરૂરી નથી. તમને કોઈ ધર્મ પ્રત્યે, તમારા માતા પિતા સાથે, પરિવાર સાથે પ્રેમ થાય તેને પ્રેમ કહેવાય. ત્યારે આજના યુવાનો પ્રેમને સારી રીતે સમજે અને આ વેલેન્ટાઇન ડે અને પ્રેમ શબ્દનો જે મિસયુઝ તે કરી રહ્યા છે તે બંધ થવો જોઈએ, તેવો ખાસ સંદેશ ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી તેઓ આપ્યો હતો. આવો સાંભળીએ.
જી વિવેકભાઈ, આજે વસંત પંચમી અને વેલેન્ટાઇન ડે બંનેનો સમન્વય થયો છે, ત્યારે ખાસ કરી યુવાનોને શું સંદેશ?
વસંત પંચમી અને વેલેન્ટાઇન ડે આજે તો કુદરતી તિથિ પ્રમાણે વસંત પંચમી વેલેન્ટાઇન ડેના દિવસે આવેલી છે. પણ વેલેન્ટાઇન ડે વિશે આપે મારું સૂચન માગ્યું એટલે હું junagad હિન્દુ ધર્મ સેનાનો junagad શહેર અને જિલ્લાનો પ્રમુખ છું. આપણે વાત કરીએ વેલેન્ટાઇન ડેની તો વેલેન્ટાઇન ડે આપણો તહેવાર જ નથી, એ અંગ્રેજો વખતનો તહેવાર છે. વાત કરીએ પ્રેમની તો પ્રેમની કોઈ પરિભાષા નથી. પ્રેમ માત્ર ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ કે સ્ત્રી પુરુષને થાય એવું જરૂરી નથી. પ્રેમ પિતા પુત્રને થાય, પ્રેમ માતા પુત્રને થાય, પરિવારમાં પ્રેમ થાય, પતિ પત્નીને પ્રેમ થાય, તમને કોઈ ધર્મ પ્રત્યે પ્રેમ થાય, તમારી આસ્થા હોય ત્યાં તમને પ્રેમ થાય. પ્રેમની કોઈ પરિભાષા કે પ્રેમનો કોઈ દિવસ હોતો નથી. પ્રેમ તો સદાય આજે ભગવાન લઈ લ્યો, એવા ઘણા ભગવાન છે કે જેણે આપણને પ્રેમની પરિભાષા આપી છે. પ્રેમ આપણા અંદરમાં હૃદયમાં જે વસે એને પ્રેમ કહેવાય. જ્યારે અત્યારે યુવાનો આને અલગ રીતે જ્યારે જોવે છે, એનું અર્થઘટન અલગ રીતે કરે છે. પહેલાં તો વેલેન્ટાઇન ડે આપણો નથી, અને વિશેષમાં પ્રેમ અને વેલેન્ટાઇન ડેને મિસયુઝ કરવામાં આવે છે. ખરેખર એ બંધ થવું જોઈએ અને યુવાનો સંસ્કારી રીતે આગળ આવે ને પ્રેમની પરિભાષા સમજે કે પ્રેમ શું છે. પ્રેમ એટલે વેલેન્ટાઇન ડે, પ્રેમ એટલે લવ, પ્રેમ એટલે છોકરા છોકરી, આવું નથી હોતું. પ્રેમની ઘણી પરિભાષાઓ હોય છે, એ સમજવું જોઈએ. અને વેલેન્ટાઇન ડે તો ખરેખર આપણું તહેવાર જ નથી, એ સદંતર રીતે બંધ થવો જોઈએ.
વિવેકભાઈ, ખાસ કરીને આપ જ્યારે હિન્દુ ધર્મ સેનાના અગ્રણી છો જુનાગઢની અંદર, ત્યારે જે આજના યુવાનો છે આવા પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી અને હાલ જે આપણી ભારતીય પરંપરા છે એને ભૂલી રહ્યા છે, ત્યારે આવા યુવાનોને શું સંદેશ ખાસ?
એટલે સંદેશ તો ખાસ એ જ કે યુવાનો જે પ્રેમ કરે છે, લવ મેરેજ આજ તમે જુઓ તો એનો સક્સેસ રેશિયો જુઓ તો સક્સેસ રેશિયો ખૂબ ઓછો છે. માત્ર ક્ષણિક આકર્ષણમાં આવી અને પ્રેમ કરવો એ પ્રેમ નથી. યુવાનો ક્ષણિક આકર્ષણમાં આવી સોશિયલ મીડિયામાં જોયેલી વસ્તુઓના આધારે જે પ્રેમ કરે છે અને પછી દુઃખી થાય છે, ન ભરવાના પગલાઓ ભરે છે, ખરેખર સોશિયલ મીડિયાનો આ ગેરઉપયોગ કહી શકાય. એટલે યુવાનોને મારો એ જ સંદેશ છે કે ક્ષણિક આકર્ષણમાં આવી અને પ્રેમ ના કરો. પ્રેમ કરવો તો તમારા પરિવારને સાથે રાખીને કરો. તમે કોઈ વડીલોની સલાહ લ્યો, તમારા ગુરુઓની સલાહ લ્યો. જ્યારે તમે પ્રેમ કરો છો ત્યારે તમે લગ્ન જીવનમાં બંધાવાની બધી વાત કરો છો, પણ એ તમારું લાંબુ ચાલતું નથી. ત્યારે સમજી વિચારી અને પ્રેમ કરવો જોઈએ, જેથી તમે કોઈ પગલાં પણ ના ભરો અને તમારું જીવન પણ સારું થાય.